બનાવવાની રીત: બટાકાને પહેલાં આ રીતે છોલી દેવાનું. આ રીતે એની છાલ બધી નીકાળી નીકાળી દેવાની અને પછી આ રીતે કાતરી પર આ રીતે આને છીણ કરી દેવાની. આ રીતે પાણી આને પાણીમાંથી બહાર કાઢે અને આ એક ગરમ પાણી મૂક્યું છે તપેલામાં, એની અંદર અંદર મૂકી દેવાનું. આ હું બટાકાની કાતરી બનાવી બનાવી રહી છું. દેશી ચૂલો છે આ, અને આની ઉપર બટાકાની કાતરી બફાય છે. આ રીતે બફાઈ જાય પછી આ રીતે આને ખુલ્લી કરી દેવાની. આ રીતે સુકાવા તડકામાં મૂકી દેવાની. સુકાઈ ગઈ છે. હવે તળીને કાતરી બતાવું છું. સરસ મજાની કાતરી તળાઈ ગઈ છે. સરસ મજાની કાતરી થાય છે. જો, આપણે સ્વાદ અનુસાર મીઠું મીઠું મરચું અને થોડીક હળદર. આપણી કાતરી તૈયાર છે, સરસ મજાની.